શાક છે. તો અહીંયા છે લોટ બાંધવાનું મશીન, જો આવી રીતના અહીંયા શેકવાનું પણ શરૂ છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધા મજામાં જ છો? તો આપણે પણ મજામાં છીએ ને આપણે આવેલા હતા મેળો કરવા. તો આજે હું કહે કે પ્રસાદી લઈને જવાનું છે ને આપણે જો આપણે પ્રસાદી લેવા લાઈનમાં પણ ઊભા રહી ગયા છે. જાજી સંખ્યામાં માણસો પણ છે. બહુ જોરદાર લાઈન કરેલ છે ને આ બાજુ જેન્ટ્સ છે ને આ બાજુ lady.
So hello YouTube family, કેમ છો બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. તો અત્યારે હે ને આપણે આવી ગયા છીએ ભોજનાલય. તો અહીંયા હે ને ભોજનાલય કેટલી સંખ્યામાં લોકો પ્રસાદી લેવા માટે ભાવિક ભક્તો આવે છે જોવાનું છે ને કેટલા હજાર માણસોનું કે કેટલા લાખોનું માણસોનું અહીંયા રસોડું બને છે ને એ પણ નિહાળવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. ત્યારે અહીંયા આપણે જશું રસોડામાં, જ્યાં અહીંયા હે ને લાખોની સંખ્યામાં જે રસોઈ બને છે ભાવિક ભક્તો માટે. તો આપણે પ્રવેશ કરશું અને અહીંયા આપણે નિહાળવાનું છે કે કઈ રીતની રસોઈ બને છે ને પછી આપણે જે અહીંયા કાર્યકર્તા છે ને એને મળીને આપણે જાણીશું કે અહીંયા કેટલા ભાવિક ભક્તોની કેટલા લાખોની સંખ્યામાં અહીંયા રસોઈ બને છે. તો જો પહેલાં હે ને શરૂઆત તો આવી રીતે છે, જે અહીંયા સ્ટોક છે શાકભાજીનો. તો અહીંયા કાસું શાક બકાલું છે, જે અહીંયા મરચાં છે, કોબી છે ને આમાં ફુલાવર સુધારેલું છે. જો આ બધું બકાલું પડ્યું છે ને અહીંયા હે ને રસોઈ બને છે. તો આપણે આગળ આગળ જાણીએ જઈએ અને જોઈએ અહીંયા લાઈવ રસોઈ કઈ રીતની બને છે. તો અહીંયા છે લોટ બાંધવાનું મશીન, જો આવી રીતનો લોટ બંધાતો હોય છે ને અહીંયા પરોઠા બનવાનું શરૂ છે. જો આવી રીતે પરોઠા બનવાનું અહીં શરૂ છે, અહીંયા શેકવાનું પણ શરૂ છે ને અહીંયા રોટલી બનવાનું શરૂ છે. આવી રીતે રોટલી વણાઈને અહીંયા શેકવાનું શરૂ છે. અહીંયા પણ આ લોટ બાંધવાનું મશીન છે. ને અહીંયા ને બહુ ઝાઝી સંખ્યામાં ભાવિક ભક્તો આ બધું રસોડાનું કામ કરે છે સ્વયંસેવકો. જો ને એને કઈ રીતની સુલો ની તમને બતાવું. જો આવી રીતની આની બહુ મોટી મોટી સુલો બનાવેલી છે. ને આ બાજુનો મોસ્ટ ઓફલી જે ટોલ છે ને અહીંયા રોટલી વણવાનું શરૂ છે. જો ને અત્યારે સાંજનો સમય છે ને લાઈવ રસોડું અત્યારે શરૂ છે, ગરમમાં ગરમ રસોઈ બનવાનું. અહીંયા રોટલીનું કામકાજ થાય છે પૂરું ઠેઠ સામેથી લઈને અહીંયા સુધી રોટલી બને છે. ને હવે આ બાજુ બને છે શાક અને દાળ. તો અહીંયા આપણે જોઈએ તો જો આ શાક છે અહીંયા. આ મોટા મોટા ટોપ છે શાકના, જો આવી રીતે. ને આમાંથી અહીંથી રસોઈ શાક લઈ અને અહીંયા ટ્રેક્ટર દ્વારા જમણવાર શરૂ છે ને ત્યાં મોકલાવવામાં આવે છે. તો જો ટ્રેક્ટર રવાના થઈ ગયું છે, જ્યાં ભોજનાલય શરૂ છે ને ત્યાં અહીંથી બધી શાક, રોટલી, દાળ વગેરે વગેરે બધી બધી પ્રસાદ અહીંથી મોકલાવવામાં આવે છે. તો શું બનાવો છો અહીંયા? પાવ રગડો બનવાનું શરૂ છે જો લાઈવ. બધા ભાઈ ભક્તો છે ને મોજમાં ને મોજમાં અહીંયા માતાજીની સેવા આપે છે ને સરસ મજાનું કામ પણ કરે છે. ને અહીંયા છે ને આ બધી સાસ રાખવામાં આવી છે જો આ બધી. અને હવે પછી આપણે જવાનું છે સ્ટોલ રૂમમાં, જ્યાં પ્રસાદનો સ્ટોક કરવામાં આવેલો છે.
કોઠા રૂમ અને સ્ટોલ છે. ઓલરેડી 500 ગુણી હતા. 4 દિવસ માટે 500 ગુણી 500 કટ્ટા બટાકા આવેલા હતા. એ અત્યારે એક દિવસમાં અમારે 200 ગુણી બટાકા જોઈએ છે. અત્યારે રાતે એક ગાડી બટાકાની આવવાની છે કાલ માટે. આ પાણીના પાઉચ છે, પાણીના જગ, હા, આમાં ચાના કપ, ભાવિ ભક્તો માટે ચાના કપ રાખેલા છે.
જગ પાણીના.
આ નાના બાળકો માટે પ્રાઇમ, સવારે નાસ્તામાં નાના બાળકો હોય છે એને પ્રાઇમ આપવામાં આવે છે. આ નિરમા પાવડર, આગળ ચણાનો લોટ અને આ ઘઉંનો લોટ કરકરો, આ ચણાનો લોટ, આ ચણાનો લોટ, આ ખીચડિયા ચોખા, આ દેશી ચણા, આ વાલ પેલા, આ પણ ચણા, આ ચોખા, મગ, આ કઠોળનો સ્ટોક છે.
આ દળેલી ખાંડ.
દળેલી ખાંડ એ શેમાં ઉપયોગ થાય છે?
આપણે લાડવા બનાવવા માટે ચૂરમું હતું, 2 દિવસ માટે ચૂરમું હતું. એક આપણે દરરોજ 2 મીઠાઈ પીરસીએ છીએ, તેમાં એક લાડવાનું ચૂરમું હતું અને મોહનથાળ અથવા બુંદી, બેમાંથી એક મિષ્ટાન. આ ઘીનો સ્ટોક છે, શુદ્ધ ઘી, તુલસી, સિંગ તેલ.
આ બધો ઘીનો સ્ટોક છે ને આ છે સિંગ તેલ.
સિંગ તેલ આપણે તમામ રસોઈ સિંગ તેલમાં જ બનાવીએ છીએ. સિંગ તેલ સિવાય કોઈ વસ્તુનો યુઝ કરતા નથી. આ બધા ટ્રેક્ટરો ભરેલા છે.
અહીંથી થોડુંક ઊંચું.
બુંદી.
આ છે ગુંદી. કેટલો ગુંદીનો કેટલો સ્ટોક હશે?
બુંદીનો સ્ટોક અંદાજિત 5 ટેલર છે. મોટા, હા, મોટા 5 ટેલર છે. ગાંઠિયાના 5 ટેલર છે, મોહનથાળના 6 ટેલર છે અને આ ચવાણું છે. આ ઉપર, હા,
પેલું
મમરી.
મમરી, ચવાણું મમરી છે.
મમરી.
એનું 2 ટેલર હતા, એમાં એક ટેલર ખલાસ થઈ ગયું છે, એક ટેલર છે અત્યારે ઓલરેડી સ્ટોકમાં. આમાં ભાવનગરી ગાંઠિયા છે, આમાં ચવાણું છે ભાઈ, સેવ બુંદી.
10 ટ્રેક્ટર હતા, 10 હતા, એમાં 5 રહ્યા.
હા, આ ગાંઠિયા છે, પેલા ગાંઠિયા છે, આ બુંદી છે.
અહીંયા પણ ગુંદી છે.
મોહનથાળ, હા, મોહનથાળના 2 ટેલર આગળ ગયા છે, મોહનથાળ આગળ નીકળે. આ જગ્યા હતી એમાં મોહનથાળ જ.
અને મોસ્ટ ઓફલી આ જેટલા ટ્રેક્ટરો છે ને એમાં મીઠાઈ ફરસાણ રાખવામાં આવેલું છે જે સ્ટોકમાં, અને હાલ અત્યારે રસોડું શરૂ છે, તેમાં પણ પીરસવાનું શરૂ છે. ને અહીંયા છે મોહનથાળ.
આમાં પણ બુંદી છે, મોહનથાળ આગળ નીકળે છે એક ટેલર ભરે.
આમાં પણ ગુંદી છે.
હા, આગળ.
ને આ ગેસના બાટલા પ્રોપર અવેલેબલ છે જે રસોઈ બનાવવામાં.
જોડાયેલ છે. કોઈ પણ જાતના વેપારીઓ બધા એવું નથી સમજતા, ખેડૂતો બધા એવું નથી સમજતા કે અમે મોટા લોકો છીએ, પણ એ પણ અમારી હારે સેવામાં બધા નાના બાળકોથી માંડીને 10 વર્ષથી માંડીને 80 વર્ષના માણસો અલગ અલગ સેવામાં જોડાયેલા છે. તથા આ એક અલગ જ પ્રકારની શક્તિ કે જે ઉમિયામાં ગજબ જ કહેવાય કે આને આ ધારી જ ન શકે કે આ કાર્યક્રમ સફળ થાય, પણ આ મેનેજમેન્ટ અને આ માનવ, હા, અને લોકોમાં આજુબાજુના લોકોમાં બહુ જ ઉત્સાહ પણ છે. હા, અને આ મહોત્સવને કારણે સમગ્ર વિસ્તારમાં શિક્ષણનું તથા ભાઈચારાનું વાતાવરણ તથા આજુબાજુના વિસ્તારોમાં બધાને વેપાર રોજગાર એ પણ, અને આ વેળાથી કેટલા જે અલગ અલગ સ્ટોલ રાખવામાં આવે છે એને ધંધા બેરોજગારી તથા તેમના ધંધાનું પણ પ્રદર્શન રાખવામાં આવેલ છે અલગ અલગ પ્રકારનું, અને એમાં ઘણા લોકોને ફાયદો થશે અને પોતાની પ્રોડક્ટનું અત્યારે અહીંયા તે લોકો પ્રદર્શન કરી રહ્યા છે, એટલે ભવિષ્યમાં પણ એને પણ લાભ થવાની છે.
ને બધા કોમેન્ટ કરી દેજો જય માં ઉમિયા કરીને, નહીં ભાઈ?
જય મા ઉમિયા.
હા એમ. ને બને એટલો શેર કરી દેજો અમારો વ્લોગ. હાલો તો જય માતાજી. છે ને આ બધા દાદા ને બધા સેવા કરે છે ને દાદા, તમે કેટલા સમયથી અહીંયા સેવામાં છો?
અમે આ 5 દી થયા.
5 દિવસ.
આજે અમે ચોથો દિવસ છે, કાલે છેલ્લો દિવસ. 5 દિવસથી આ સેવા કરી છે અને અમને માતાજીની દયાથી ખૂબ મજા આવે છે અને કાયમી આનંદ જ આવે છે.
ને આવા ભાગ કોના હોય આપણે સેવા માટે?
અને થાકોડો લાગતો જ નથી.
હા, આપણે કહો કે આ ભાગ આપણા એવા કે સેવામાં આપણે લાભ મળ્યો છે.
હા.
હા એમ.
હા, બસ માતાજીનો ખૂબ ખૂબ આભાર.
હા એમ. તો બધા પણ સપોર્ટ કરે છે, તો અમને તમે પણ સપોર્ટ કરજો ને લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સરસ મજાની કોમેન્ટ કરી દેજો જય ઉમિયામાં કરીને. બધા લોકો છે ને માતાજીની પ્રસાદી લેવા પહોંચી ગયા છે ને આપણે પણ પ્રસાદી લઈ લીધી.
તો અત્યારે સરસ મજાની આપણે પ્રસાદી લીધી છે અને બેસી જાવ જમવા. જમવા બધે જમણવાર શરૂ છે. અમારે ગણેશભાઈ અહીંયા બેઠા ને હું ગણેશભાઈને ગોતતો.
આગળ આવવા દેજો.
બે લઈ લેવી ને પ્રસાદી હવે.
ચાલો ભાવિકો, આગળ આવો.
તો જો હે ને આમાં બધે જમણવાર શરૂ છે.
3 number, 2 number, 1 number, 1 number reserve, 3 number, 2 number બિલકુલ ખાલી હાલે.
આવા હે ને જમવાના મોટા મોસ્ટ ઓફલી આવા 6 થી 7 ડોમ રાખેલા છે, જેમાં હરિહર શરૂ છે.
એક નંબરમાં
તો અત્યારે આપણે હેને પ્રસાદી લઈ લેશું.
પોલીસ સ્ટાફ સ્પેશિયલ ભોજનમાં રિઝર્વ રાખવામાં આવેલ છે.
વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. જો સરસ મજાનો જમણવાર છે.
પોલીસ સ્ટાફ બધા એક નંબરમાં ભોજન લેવા જાય.
તો હાલો માતાજીની પ્રસાદી લઈ લઈએ અને વ્લોગને આપણે અહીંયા પૂરો કરશું. મળશે ફરીવાર એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.
અન્ય ભાવિકો ત્યાં ડિસ્ટર્બ ન કરે એવી નમ્ર વિનંતી.